મારું નામ પિયુષ મુકુંદરાય પટણી. અત્રે વૈદ પટણી પરિવારના ક્ષેત્રફળનો જીર્ણોદ્ધાર આજે કરવામાં આવેલ છે. પ્રથમ 2011માં મેં જીર્ણોદ્ધાર કરવામાં આવેલ હતો. ત્યારબાદ એમાંથી જે રકમ થોડી ઘણી બચી હતી એનું શું કરવું એ મેં અને અવિનાશભાઈ વિચાર કરતા શું કરવું. પહેલાં ફક્ત અમારે બહારનો એરિયા સુધારવાનો હતો, પણ પછી એવું થયું કે આખું મંદિર જ નવું નવેસરથી કરીને નવેસરથી સ્થાપન કરી. એ હિસાબે અમે આજે આ સ્થાપન કર્યું છે.
એટલે પ્રથમ વખતનું આયોજન છે.
પહેલાં 2011માં થયેલું હતું, ત્યાં ફક્ત પૂજન ને બધું કર્યું હતું, હવન ને પૂજન. તે પછી અત્યારે આખું રિનોવેશન કરી એનું નવેસરથી આખું અને મૂર્તિનું આજે પુનઃસ્થાપન કરવામાં આવેલ છે.
આ કઈ જગ્યાએ આવેલું છે?
એ અત્યારે ધીંગેશ્વર મંદિરની બાજુમાં કંદોઈનો વાડો જે કહેવાય છે અને મ્યુઝિયમની બાજુમાં ત્યાં જગ્યા આવેલી છે, પટણી વૈદ પટણી પરિવારના ક્ષેત્રફળની.
મારું નામ ધર્માંશુ મુળવંતરાય વૈદ્ય. આજરોજ ક્ષેત્રપાળ દાદાના નવનિર્માણ કાર્યમાં વૈદ્ય અને પટણી પરિવાર તરફથી આર્થિક સહયોગ પૂરતા પ્રમાણમાં મળેલ છે. આર્થિક સહયોગ મળવાને કારણે જ આ એક નવનિર્માણ કાર્ય શક્ય બન્યું છે. અત્યારે અહીં હોમ હવનનો કાર્યક્રમ રાખવામાં આવેલ છે. પુનઃ પ્રતિષ્ઠા પણ અત્યારે પૂર્ણ થયેલ છે અને 11:30 વાગે આપણે હવનમાં બીડું હોમવામાં આવશે અને ત્યારબાદ વૈદ્ય અને પટણી પરિવારનો લગભગ 350ની સંખ્યાનો સમૂહ પ્રસાદ ભોજનની પણ હાટકેશ કોમ્પ્લેક્સ ભુજ મધ્યે આયોજન કરવામાં આવેલ છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.